સુરત મનપા દ્વારા સૂર્યપુત્રી તાપી નદીના જન્મદિનની ઉજવણી કરાઈ હતી. આ અંગે મેયર, ગૃહરાજ્યમંત્રી, ધારાસભ્ય, કોર્પોરેટર સહિતનાઓ હાજર રહ્યા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા અષાઢ સુદ સાતમ એટલે કે સૂર્યપુત્રી તાપી નદીના જન્મદિનની ઉજવણીને લઈ શનિવારે સાંજે નાનપુરા જૂની કોર્ટ સામે આવેલા નાવડી ઓવારા ખાતે મંગલદીપ પ્રગટાવી તાપી માતાની આરાધનાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી, ધારાસભ્ય પૂર્ણેશ મોદી, સ્થાયી ચેરમેન રાજન પટેલ સહિતનાઓ હાજર રહ્યા હતા.
આજે તાપીમાનો પ્રાગટ્ય દિન છે. તમામ સુરતીઓ આજે નાવડી ઓવારે પૂજા અર્ચના કરવા આવ્યા છે. જેમના નામથી, જેમના સ્મરણથી પાપ મુક્ત થાય છે એવી સુરત સહિત દક્ષિણ ગુજરાતની જીવોદોરી સમાન સૂર્યપુત્રી તાપી માની આજે અમે સૌએ પૂજા અર્ચના કરી અને સુરતની તમામ ભાઈઓ અને બહેનોની કલ્યાણની કામના કરી. તાપી માતાની જન્મદિનની તમામ સુરતીઓને હું શુભકામના પાઠવું છું.
સાહેબ, શું મેસેજ આપશો ગંદકી બાબતે શું?
તમામ સુરતીઓને આજથી સંકલ્પ લઈએ કે તાપી માતામાં આપણે એને પ્રદૂષિત નહીં કરીએ, ફૂલ ન નાખીએ, કચરો ન નાખીએ, એવો સંકલ્પ કરીને તાપી માતાને આપણે ચોખ્ખી રાખીએ.